તો મિત્રો, અત્યારે વાત કરવામાં આવે તો ભાઈ આપણા ગીતાબેન રબારી કે જે આપણા ભારત દેશની અંદર તો નવરાત્રિના ગરબા કરે છે, પણ હવે એ ગરબા કરવા માટે અમેરિકાની અંદર ગયા. અને અમેરિકાની અંદર જુઓ સાહેબ, આપણા ગુજરાતી લોકો રહે છે ને એ અમેરિકાની અંદર સાહેબ આપણા જે ગીતાબેન રબારી છે ને એમને ખરેખર આખી દુનિયા હલાવી નાખી ભાઈ. તમને સાહેબ આગળ આખો વીડિયો બતાવું. અમેરિકાની અંદર લાઈવ પ્રોગ્રામની અંદર ગીતાબેન રબારી ગીત ગાવી રહ્યા હતા અને પછી જે થયું ભાઈ, કાયદેસર જોઈને ભાઈ તમારા પગ નીચેથી આખો આમ જમીન સરકી જશે ભાઈ, કે આ શું ભાઈ, ગીતાબેન રબારીના આટલા બધા ચાહક મિત્રો અમેરિકાની અંદર. અને સાહેબ ડોલરોનો વરસાદ કર્યો. તમે પૈસાનો વરસાદ ઘણો બધો જોયો હશે, પણ અમેરિકાની ધરતી ઉપર સાહેબ ડોલરોનો વરસાદ કર્યો ગીતાબેન રબારી ઉપર. ચાલો સાહેબ, તમને આગળ વીડિયો બતાવું ગીતાબેન રબારીનો અમેરિકામાં કેવી એન્ટ્રી થઈ. સાહેબ, દેશ અને વિદેશમાં ગીતાબેન રબારીનું નામ બોલે છે ભાઈ, અને એમાંય ખાસ કરીને અમેરિકાના વિઝા મળવા ભાઈ ઇમ્પોસિબલ. પણ ગીતાબેન રબારી ખબર છે ને ભાઈ, કલાકાર છે, એટલે અમેરિકાની ધરતી ઉપર પગ મૂકતા જ એમને તરત જ વિઝા મળી ગયા ભાઈ. ને વિઝા મળતા તરત જ ત્યાં જઈને નવરાત્રિમાં એક સરસ મજાનું ગીત ગાવ્યું. તો ચાલો દર્શક મિત્રો, તમને આગળ આખો વીડિયો પણ બતાવું. તો વીડિયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરજો. ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો દર્શક મિત્રો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વીડિયો મળતા રહેશે. હું છું તમારી સાથે અલ્કેશ મોદી. સ્વાગત છે આપણા બધા ભાઈઓનું અલ્કેશ મોદી ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અત્યારે ગીતાબેન રબારી કે જે અમેરિકામાં પ્રોગ્રામ કરી રહ્યા છે અને અમેરિકાની અંદર એમનો અલગ જ અંદાજ જોવા મળ્યો સાહેબ, અને એ પણ અલગ ગીત સાથે. તો ચાલો દર્શક મિત્રો, સૌથી પહેલાં તમે આ વીડિયો જુઓ અને એકવાર ફરી કહી દઉં કે ચેનલ ઉપર પહેલી વાર જ આવો છો તો ચેનલમાં જરૂર તમારું દિલ મૂકીને જજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વીડિયો મળતા રહેશે. ચાલો સૌથી પહેલાં તમે આ વીડિયો જોઈ લો.